જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરોધમાં પાટણ પંથકમાં પણ પડઘા પડ્યા છે ત્યારે શુક્રવારે સાંતલપુર વારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાહી મામલતદારને આદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રસાદ દ્વારા વીરપુર જિલ્લાના મંદિર ખાતે જઈને જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરી છે વરાહી ખાતે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના લોકો અને રઘુવંશી લોણા સમાજે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ વીરપુરના સંત શ્રી જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાનપ્રસાદ વિરુદ્ધ વિરુદ્ધ અધનગ્ર હાલતમાં સૂત્રોચ્ચાર કરી જાહેરમાં માફી માંગવાની માંગણી કરી મામલતદારને આદનપત્ર આપી ઉગ્ર દેખાવ કર્યો તો સાંતલપુર વારાહી સહિત સમગ્ર વારાહી હિન્દુ સમાજના લોકો અને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધુન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અને અર્ધનગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપી વિરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણના સંત જ્ઞાન પ્રસાદ માફી માંગે તેવી માંગણી કરી હતી આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં મા વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ આવી અમારી સખત માગણી છે અને જલારામ વીરપુર જઈ અને લેખિતમાં માફી માગે તો જ અમે માફી આપ આપી શકીએ નકર આને માફી ના મળે અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુખી છીએ અને જલો બાપાની માફી માંગે એ જ અમારી સ્વામીજી એ બાપા વિરુદ્ધ જે શબ્દો ઉચ્ચાર્યા છે એ ખૂબ નિંદનીય છે અને સંતોએ સારી વાતો કરવી જોઈએ આવી રીતે સમાજને સનાતન ધર્મને નુકસાન થાય એવી વાતો એમણે કરવી ના જોઈએ એના માટે વારાહી લઘુવંશી સમાજ તથા સમગ્ર હિન્દુ આજે બધા સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાંતલપુરતા લોકો સ્વામી જ્ઞાન પ્રકાશજી સ્વામિનારાયણ ના સંતે સુરત અમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતની સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ એ અપમાનના દુઃખને કારણે અમે આજરોજ મામલાદાર કચેરી વારી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને

અને સનાતન સંતને દુઃખ પહોચે તેવું તેમનું નિવેદન રહ્યું છે તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે એ એમની ધાર્મિક લાગણી દુભાણી છે હૃદયને ઠેસ પહોંચી છે એટલે એમને માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતુ બનાવીશું તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું